પોરબંદરમાં વરસાદે ભારે તારાજી સર્જી છે. મોટા કુંભારવાડા વિસ્તાર જે જળમગ્ન થયું છે. લોકોના ઘરમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેથી કરીને લોકોને ઘરમાં ખાવા અનાજ પણ નથી કે પછી સૂવા માટે છત પણ નથી. જીવના જોખમે લોકો આ તમામ પરિસ્થિતિ વચ્ચે રહેવા મજબૂર બન્યા છે.
તો પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં છીએ અને મહિલાઓ સાથે વાત કરવી છે, કારણ કે બધા જ લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. કેટલી હાલાકીનો એ લોકો સામનો કરી રહ્યા છે? બેન, તકલીફ કેટલી?
તકલીફ તો બહુ જ છે બેન. સંડાસ પેશાબની તકલીફ છે, ખાવા પીવાની તકલીફ છે, ગોદરાએ ઓઢવા નથી, ગોદરાએ અમારા પલળી ગયા છે કે નત અનાજ પાણી ને રાંધવાની સગવડ નથી કે રાંધીને હગીએ. ઘરમાં એ પાણી ભરેલા છે, નત હુવાની એ હગવડ અમારા ઘરમાં. કેવાય ચીજની અમારે સગવડ નથી. નાવા ધોવાને કપડાં એ નથી રહ્યા, એ પલળી ગયા છે અમારા ઘરમાં, એ અમારે નથી રહ્યા.
કેટલા દિવસથી પાણી આવેલું?
આજ 2 દી થયા, આજ 2 દી થઈ ગયા ને કઈ પણ અમારા ઘરમાં કઈ સગવડ છે જ નહીં ને હાલાકીનો સામનો છે બધે. અમે સેન કરીએ છીએ.
કેટલી તકલીફ પડે છે?
તકલીફ તો બહુ પડે અમને બેન, પણ ક્યાં જાય હવે? આ મૂકીને, ઘર મૂકીને ક્યાંય જવાય? અમે જો અગાસી ઉપર છે અટાના, બધી અગાસી ઉપર બેઠા ભેગા થઈને પછી ફરિયા પાડોસા.
તો આટલા દિવસ પાણી ભરાયેલું છે, ખાવાનું શું કર્યું?
ખાવાનું શું, કાલે દઈ ગયા હતા અમને 2 દી લગન કાલે.
શું આપવા આવ્યું હતા?
પૂરી શાક હતા તે ખાધું અમે. રાતના ઈ ખાધું, બપોરના ઈ જ ખાધું અમે. સાંજના દેવા આવ્યા હતા, બપોરના દેવા આવ્યા હતા તે ખાધું અમે, પૂરી ને શાક ને.
આવ્યા હતા.
રાતના આવ્યા હતા દેવા,
હાલો,
બપોરના આવ્યા હતા દેવા.
કુંભારવાડા વિસ્તારમાં શેરી નંબર 22, 3 દીથા પાણી છે, ખાવાનું નથી. શાકપુરી આપી જાય, અમે ખાઈએ છીએ, જમીએ છીએ 2-3 દીથા ને 3 દીથા અમે એમાં હેરાન થઈએ છીએ. અમારા માલ સામાન કંઈ હસવાણા નથી. જે મેન વસ્તુ હતી સેટીન પલંગ એ રાખ્યા, બાકી તો બધું ડૂબી ગયું છે. દાણા બાસકા બધું ડબરા તળે, બધું તરે. બસ, બીજા મારે શું?
છોકરાઓ છે ઘરમાં? ઘરમાં છોકરાઓ છે?
છે નાના નાના.
નાના નાના. તો પાણીની વચ્ચે નાના નાના છોકરાઓને રાખવા કેટલી હેરાનગતિ કેટલી થાય?
બહુ થાય ને. જો આજે આ રમે જ છે એકલા એકલા આમાં.
પણ આ પાણી બધો કચરોય આવે છે, બધો કચરો અહીંયા આવે તો લાગે કે છોકરાઓને બીમાર થઈ જાય છોકરા.
બીમારીનો રોગ તો થાય જ ને મેડમ. જોવું છે, આમાં માંદા પડે તો ક્યાં હોસ્પિટલ ખુલ્લી હોય તે લઈ જાવી આપણે એને.
એટલે ખરેખરમાં પરિસ્થિતિ જેટલી વિકટ છે દેખાઈ રહી છે કે કેટલી ખફોડી પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે. ઘરમાં 2-2 3-3 ફૂટ પાણી ભરેલા છે. ઘરની જે સામગ્રી હતી, અનાજ હતું, ફર્નિચર હતું, એ બધું જ પાણીની વચ્ચે તણાઈ ગયું છે. અને મહિલાઓ સાથે વાત કરી, મહિલાઓનું કહેવું છે કે ખાવા માટે કંઈ બચ્યું નથી, જે આપી જાય છે એ ખાઈએ છીએ અને એવી જ રીતે અમારે દિવસો કાઢવા પડી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, પોરબંદર.
પોરબંદરમાં ઠેર ઠેર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તે તમામની પરિસ્થિતિની વચ્ચે કુંભારવાડા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં ઘરોની અંદર વરસાદી પાણીનો ભરાવો થયો છે. નાના નાના ભૂલકાઓ સાથે લોકો ઘરની છત પર રહેવા માટે મજબૂર બન્યા છે. રહેવા માટે છત નથી અને સાથે જ ખાવા માટે અનાજ પણ નથી તેવી હાલત થઈ છે.